એક સ્પ્રિંગ કાંટાનો માપક્રમ પચાસ કિલોગ્રામ આંક દેખાડે છે. આ માપક્રમની લંબાઈ છે એ વીસ સેન્ટીમીટર છે. આ સ્પ્રિંગ સાથે લટકાવેલ પદાર્થને જ્યારે ખેંચીને છોડતા તે ઝીરો પોઈન્ટ છ સેકન્ડના આવર્તકાળથી દોલન કરે છે, તો પદાર્થનું વજન શોધો. એમ જે છે એ પચાસ કિલોગ્રામ દર્શાવેલું છે. સ્પ્રિંગનું મહત્તમ ખેંચાણ વીસ સેન્ટીમીટર છે, એટલે કે વાય બરાબર વીસ ઓછા ઝીરો, એટલે કે વીસ સેન્ટીમીટર જેટલું સ્પીડ સ્પ્રિંગનું મહત્તમ ખેંચાણ છે, એટલે કે પોઈન્ટ બે મીટર જેટલું છે. આવર્તકાળ ટી જે છે એ ઝીરો પોઈન્ટ છ સેકન્ડ જેટલો આપેલો છે. હવે બળ જે છે, મહત્તમ બળ એ એફ બરાબર એમ જી, એમ છે પચાસ કિલો, જી છે નવ પોઈન્ટ આઠ, તો બળ ચારસો ને નેવું ન્યૂટન જેટલું મહત્તમ બળ મળે છે. હવે એફ બરાબર માઇનસ કે વાય પરથી કે ને સૂત્રનો કર્તા બનાવતા માઇનસ એફ ના છેદમાં વાય, ઋણ નિશાની અવગણતા કે બરાબર એફ ના છેદમાં વાય મળે છે. એફ ની કિંમત ચારસો નેવું આવી તો કે બરાબર ચારસો નેવું ના છેદમાં વાય પોઈન્ટ બે મીટર, તો પોઈન્ટ બે, એટલે કે ની કિંમત સ્પ્રિંગ અચળાંક કે બળ અચળાંક, એટલે સ્પ્રિંગનો સ્પ્રિંગનો અચળાંક બે હજાર ચારસો ને પચાસ ન્યૂટન પ્રતિ મીટર આપણને કે ની કિંમત મળે છે. હવે આવર્તકાળ ટી બરાબર ટુ પાય વર્ગમૂળની અંદર એમ ના છેદમાં કે, બંને બાજુ વર્ગ લેતા ટી સ્ક્વેર બે નો વર્ગ ફોર પાય સ્ક્વેર, વર્ગમૂળ જતું રહેશે, એમ ના છેદમાં કે મળે છે. એમ ને સૂત્રનો કર્તા બનાવતા ટી સ્ક્વેર કે ના છેદમાં ફોર પાય સ્ક્વેર, આવર્તકાળ ટી છે પોઈન્ટ છ સેકન્ડ છે, એટલે પોઈન્ટ છ નો વર્ગ ગુણ્યા કે બે હજાર ચારસો પચાસ ના છેદમાં ફોર ગુણ્યા પાય ત્રણ પોઈન્ટ ચૌદ નો વર્ગ થશે. સાદુરૂપ આપતા મળતું દળ બાવીસ પોઈન્ટ છત્રીસ કિલોગ્રામ જેટલું મળે છે અને આથી પદાર્થનું જે વજન છે તે એમજી એટલે કે બાવીસ પોઈન્ટ છત્રીસ ગુણ્યા જી નવ પોઈન્ટ આઠ જેટલું મળે છે, એટલે કે બસો ને ઓગણીસ પોઈન્ટ એક ન્યૂટન જેટલું બળ મળે છે. હવે આને બાવીસ પોઈન્ટ છત્રીસ કે જી એફ, જ્યાં કે જી જ્યાં કે જી એફ જે છે એ કિલોગ્રામ ફોર્સ એટલે કે જી ન્યૂટન દર્શાવે છે.
પોઈન્ટ એક મીટર દબાયેલ એક સ્પ્રિંગમાં દસ ન્યૂટન પુનઃસ્થાપક બળ ઉદ્ભવે છે. ચાર કિલોગ્રામ દળવાળો એક પદાર્થ તેના પર મૂકેલો છે. જો આ સ્પ્રિંગ સરળ આવર્ત દોલક કરે દોલનો કરે તો આ સ્પ્રિંગનો બળ અચળાંક એટલે કે કે પદાર્થના વજનથી સ્પ્રિંગમાં ઉદ્ભવતું સંકોચન એટલે એનું સ્થાનાંતર અને આ દોલકનો આવર્તકાળ ટી ગણો. જી બરાબર દસ ન્યૂટન પ્રતિ કિલોગ્રામ લો. અહીંયા એફ જે છે એ દસ ન્યૂટન એને બળ આપેલું છે. ડેલ્ટા વાય એટલે કે પોઈન્ટ એક મીટર જેટલું એને દબાવવામાં આવે છે, એટલે કે સ્થાનાંતર એટલે કે એની લંબાઈમાં થતો ફેરફાર ડેલ્ટા વાય પોઈન્ટ એક મીટર છે. દળ એમ જે છે એ ચાર કિલોગ્રામ જેટલું આપેલું છે. આથી પહેલું સ્પ્રિંગનો બળ અચળાંક માટે એફ બરાબર માઇનસ કે વાય, પણ અહીંયા ડેલ્ટા વાય લેવામાં આવશે ફેરફારને. આથી કે ને સૂત્રનો કર્તા બનાવીએ તો માઇનસ એફ ના છેદમાં ડેલ્ટા વાય, કે ની નિશાની ઋણ નિશાનીને અવગણતા એફ ના છેદમાં ડેલ્ટા વાય. આથી કે બરાબર બળ જે છે એ દસ ન્યૂટનના છેદમાં ડેલ્ટા વાય પોઈન્ટ એક. પરિણામે સ્પ્રિંગનો જે બળ અચળાંક છે એ સો ન્યૂટન પ્રતિ મીટર જેટલો આપણને મળે છે. બીજું જોઈએ, ઉદ્ભવતું સંકોચન વાય જે છે એ આપણે શોધવાનું છે. તો વાય બરાબર એફ ના છેદમાં કે થશે. એફ જે છે એ બળ છે એમ જી ના છેદમાં કે. એમ એટલે ચાર કિલોગ્રામ દળ એને આપેલું છે, જી છે એ દસ ના છેદમાં કે ની કિંમત આપણે સો જેટલી શોધી તો વાય જે છે એ પોઈન્ટ ફોર મીટર આપણને મળે છે. આવર્તકાળ ટી બરાબર ટુ પાય વર્ગમૂળની અંદર એમ ના છેદમાં કે. આથી ટુ પાય વર્ગમૂળમાં એમ એટલે ચાર કિલોગ્રામ, કે જે છે સ્પ્રિંગ અચળાંક સો. આથી ટી બરાબર ફોર પાય ના છેદમાં દસ, પરિણામે zero point four pi second જેટલો આપણને આવર્તકાળ મળે છે. એક યુ આકારની નળી રો જેટલી ઘનતાવાળા પ્રવાહીથી આંશિક ભરેલી છે. યુ નળીની દરેક ભુજામાં પ્રવાહીની જે ઊંચાઈ છે તે એલ છે. એક ભુજામાં પ્રવાહીની મુક્ત સપાટીને વાય જેટલું સ્થાનાંતર આપી પ્રવાહીને દોલિત કરવામાં આવે તો સાબિત કરો કે આ દોલનો સરળ આવર્ત પ્રકારના છે. આ સરળ આવર્ત ગતિનો આવર્તકાળ શોધો. અહીં આકૃતિની અંદર યુ નળીની એક ભુજામાં પ્રવાહી વાય જેટલું સ્થાનાંતર, અહીંયા વાય જેટલું એને સ્થાનાંતર દર્શાવેલું છે, વાય જેટલું સ્થાનાંતર નીચે તરફ અને બીજી ભુજામાં વાય જેટલું સ્થાનાંતર ઉપર તરફ કરે છે. વાય જેટલું અહીંયાથી નીચે આવ્યું અને અહીંયાથી વાય જેટલું ઉપર ગયું. આથી કુલ એને કરેલું જે સ્થાનાંતર છે એ આપણને ટુ વાય જેટલું મળે છે. આથી ટુ વાય ઊંચાઈના પ્રવાહીના સ્તંભ પર લાગતું જે દબાણ છે પી બરાબર રો જી એચ. અહીંયા ઊંચાઈ કેટલી છે? ટુ વાય જેટલી છે. આથી દબાણ પી બરાબર રો જી ટુ વાય આપણને મળે છે. આ જે છે એ દબાણ છે. હવે લાગતું જે બળ છે એ બળ બરાબર દબાણ બરાબર બળ ભાગ્યા ક્ષેત્રફળ. આથી બળ બરાબર દબાણ ગુણ્યા ક્ષેત્રફળ થશે. આથી એફ બરાબર દબાણ પી ગુણ્યા એ થશે. તો એફ બરાબર પી ની કિંમત મૂકીએ તો rho G two Y A આપણને મળે છે. બળ જે છે એ rho G two Y A જેટલું મળે છે. આમ બળ એફ બરાબર આપણને rho G two Y A જેટલું મળ્યું. આમાં વાય ને સામાન્ય નીકાળીએ એટલે rho G two rho G A અને અહીંયા આવશે વાય. આ જે સમીકરણ છે એને પુનઃસ્થાપક બળ એફ બરાબર કેવાય સાથે સંકળવામાં આવે, જ્યાં એફ ચલે છે વાય, એફ જે છે એ સ્થાનાંતરના સમપ્રમાણમાં છે. આથી કે જે છે એનો જે બળ અચળાંક કે છે એ ટુ રો જી એ જેટલો આપણને મળે છે. આમ કે મળી ગયું. હવે આવર્તકાળ ટી બરાબર ટુ પાય વર્ગમૂળમાં દળ એમ ના છેદમાં બળ અચળાંક કે. આથી ટી બરાબર ટુ પાય વર્ગમૂળમાં એમ ના છેદમાં કે બળ અચળાંક ટુ રો જી એ એની કિંમત છે એટલે આપણે મૂક્યું. દળ હવે શોધવું હોય તો દળના છેદમાં કદ બરાબર ઘનતા. આથી એમ ના છેદમાં વી બરાબર રો, તો એમ બરાબર રો કદ જે છે એના ગુણ્યા ક્ષેત્રફળ અને લંબાઈ, ક્ષેત્રફળ અને લંબાઈનો ગુણાકાર આપણને કદ આપે છે. અહીં લંબાઈ છે એની ઊંચાઈ એચ જેટલી હશે અને એચ જે છે એ ટુ વાય જેટલું છે, એટલે એલ ના બદલે આપણે ટુ વાય મૂકીએ તો અહીંયા ટુ વાય એ રો જેટલું આપણને દળ મળે છે. આથી ટી બરાબર ટુ પાય વર્ગમૂળની અંદર એમના બદલે ટુ વાય એ રો ના છેદમાં two rho G A, rho cancel થશે, એ કેન્સલ થશે અને બે જશે. પરિણામે મળતો આવર્તકાળ ટી છે એ ટુ પાય ગુણ્યા વર્ગમૂળમાં વાય ના છેદમાં જી સ્થાનાંતરના છેદમાં ગુરુત્વ પ્રવેગ જી જેટલો આપણને મળે છે.
એ જેટલું આડછેદનું ક્ષેત્રફળ ધરાવતી એક લંબચોરસ પાઇપનો એક છેડો બંધ છે અને બીજો છેડો હવાચુસ્ત રહે તેમ તેટલા જ આડછેદવાળો બ્લોક મૂક્યો છે. બ્લોકની સમતોલન સ્થિતિમાં પાઇપમાં હવાનું દબાણ પી અને કદ વી છે. જો બ્લોકને અંદર તરફ એક્સ જેટલું અતિ નાનું સ્થાનાંતર કરાવવામાં આવે, આટલું જે અંતર છે અહીંયા એક્સ દર્શાવેલું છે, અતિ નાનું સ્થાનાંતર કરી ને છોડી દેવામાં આવે તો સાબિત કરો કે તે સરળ આવર્ત ગતિ કરે છે અને તેનો આવર્તકાળ પણ શોધો. હવાનું સંકોચન સમતાપી ગણો. હવે એ જે હવાનું સૂક્ષ્મ સંકોચન કરે તો અહીંયા ઘડી દબાણ છે એ વધી જશે અને કદ છે એ ઘટી જશે. પહેલા જે હતું એ આખું આટલું કદ હતું, જ્યારે હવે આટલું જે કદ છે આની અંદર આટલામાં એ જતું રહ્યું, ફક્ત આટલું જ કદ બાકી રહ્યું. આથી કદમાં ઘટાડો થશે અને દબાણમાં વધારો થશે. તો દબાણમાં થતો વધારો જે છે એને હું ડેલ્ટા પી કહું અને કદમાં થતો ઘટાડો જે છે એને હું ડેલ્ટા વી કહું. દબાણમાં વધારો થાય છે એટલે પહેલા દબાણ પી હશે, ડેલ્ટા પી જેટલું વધી ગયું એટલે P plus delta V delta P, અને કદમાં ઘટાડો થાય છે, પહેલા દબાણ વી હોય તો વી માઇનસ ઘટાડો થવાથી વી માઇનસ ડેલ્ટા વી બરાબર પી વી. બરાબર બોયલના નિયમ પરથી આ તાપમાન જે છે અચળ છે એટલે પીવી અચળ મળે છે આપણને. હવે આનો ગુણાકાર કરીએ તો પીવી પી ગુણ્યા ડેલ્ટા વી એટલે માઇનસ પી ડેલ્ટા વી, પછી વી ગુણ્યા delta P plus minus minus delta P ગુણ્યા ડેલ્ટા વી બરાબર પીવી. અહીંયા પીવી જે છે એ કેન્સલ થશે. ડેલ્ટા પી ગુણ્યા ડેલ્ટા વી ખૂબ જ સૂક્ષ્મ છે, આથી અવગણતા પરિણામે આપણને માઇનસ પી ડેલ્ટા વી વત્તા વી ડેલ્ટા પી બરાબર ઝીરો મળે છે. આથી વી ડેલ્ટા પી બરાબર પી ડેલ્ટા વી. આથી ડેલ્ટા પી ને સૂત્રનો કર્તા બનાવવામાં આવે તો ડેલ્ટા પી બરાબર આપણને પી ડેલ્ટા વી ના છેદમાં વી મળે છે. હવે દબાણમાં થતો વધારો આપણને પી ડેલ્ટા વી છેદમાં વી મળે છે, જે ડેલ્ટા વી જે છે એ કદમાં થતો ઘટાડો દર્શાવે છે. કદમાં થતો ઘટાડો ડેલ્ટા વી છે. જો તેના આડછેદનું ક્ષેત્રફળ એ હોય અને અહીંયા કેટલો ઘટાડો થાય છે એક્સ લંબાઈ જેટલો, આથી ડેલ્ટા વી બરાબર એ ગુણ્યા એક્સ મળશે. તો અહીંયા ડેલ્ટા વી ની કિંમત મૂકીએ તો ડેલ્ટા પી જે છે એ આપણને પી એ એક્સ ના છેદમાં વી જેટલું મળે છે.
હવે આપણે જાણીએ છીએ કે દબાણ પી બરાબર બળ એફ ના છેદમાં ક્ષેત્રફળ એ. આથી એફ ને સૂત્રનો કર્તા બનાવવામાં આવે એટલે કે બળ બરાબર દબાણ પી ગુણ્યા ક્ષેત્રફળ એ થશે. હવે અહીંયા દબાણમાં થતો ફેરફાર લીધો હોવાથી આપણે દબાણમાં ફેરફાર લઈએ એટલે પી ના બદલે ડેલ્ટા પી લઈએ. તો અહીંયા ડેલ્ટા પી ની કિંમત આપણે મૂકીએ તો પી એ એક્સ ના છેદમાં વી ગુણ્યા એ જેટલું આપણને બળ મળે છે. આથી મળતું બળ એફ બરાબર પી એ સ્ક્વેર ના છેદમાં વી ગુણ્યા એક્સ જેટલું છે. આ જે બળ છે તેને પુનઃસ્થાપક બળ એફ બરાબર કે એક્સ સાથે સરખાવવામાં આવે તો જે કે ની કિંમત છે એ પી એ સ્ક્વેર ના છેદમાં વી જેટલી મળે છે. આમ બળ અચળાંક કે બરાબર પી એ સ્ક્વેર ના છેદમાં વી બરાબર એ અચળાંક છે એટલે બરાબર અચળ. હવે આવર્તકાળ સરળ આવર્ત ગતિ માટે આવર્તકાળ લઈએ તો આવર્તકાળ ટી બરાબર ટુ પાય વર્ગમૂળમાં એમ ના છેદમાં કે મળે છે. અહીં કે ની કિંમત મૂકવામાં આવે તો ટી બરાબર ટુ પાય વર્ગમૂળની અંદર એમ ના છેદમાં પી એ સ્ક્વેર ના છેદનો છેદ છે અંશમાં જશે એટલે કે એમ વી. આમ આવર્તકાળ ટી બરાબર ટુ પાય કૌંસમાં એમ વી ના છેદમાં પી એ સ્ક્વેર ની એક દુત્યાંશ ઘાત જેટલો આપણને આવર્તકાળ મળે છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે પૃથ્વીમાં કોઈ એક ટનલ ખોદીને તેમાં પદાર્થને મુક્ત પતન કરાવવામાં આવે છે. સાબિત કરો કે આ પદાર્થ સરળ આવર્ત ગતિ કરે છે. પૃથ્વીને સમાન ઘનતા રો ધરાવતો ગોળો ધારો અને આ સરળ આવર્ત ગતિનો આવર્તકાળ કેટલો હશે? બરાબર? અહીં આકૃતિમાં એમ દળનો પદાર્થ અહીંયા દર્શાવેલો છે. પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ તેના કેન્દ્રને અનુલક્ષીને તેના પર આ રીતે એફ જી જેટલું ગુરુત્વાકર્ષણ બળ લાગે છે. આ એમ દળનો પદાર્થ અને પૃથ્વી જે છે તેનું કેન્દ્ર વચ્ચેનું અંતર અહીંયા ઘડી આપણને આર જેટલું આપેલું છે. હવે જો આ ખૂણો સમક્ષિતિજ દિશા સાથે એફજી બળે બનાવેલો ખૂણો થીટા હોય તો બિંદુ પી પાસે નો તેનો ઘટક એફ જી કોસ થીટા જેટલો આપણને મળે છે. આ રીતે અહીંયા ઘડી એફ જી બળ છે, બિંદુ પી પાસે સમક્ષિતિજ સાથે બનાવેલો ખૂણો, તો આ જે ઘટક છે એ એફ જી કોસ થીટા જેટલો મળે છે. આથી બિંદુ પી તરફ જે લાગતું બળ છે એ આપણને એફ બરાબર એફ જી કોસ થીટા મળે છે, જ્યાં એફ જી જે છે એ ગુરુત્વાકર્ષણ બળ દર્શાવે છે. હવે ગુરુત્વાકર્ષણ બળ એફ જી બરાબર જી એમ વન એમ ટુ ના છેદમાં બંને વચ્ચેનું અંતર આર આપેલું છે, તો આર નો વર્ગ થશે. અહીં એમ વન જે છે એ એમ વન બરાબર તો એમ દળ ધરાવતો પદાર્થ એટલે કે એમ, પણ એમ ટુ જે છે એ આપણે દળ શોધવું પડે, એટલે કે પૃથ્વીનું જે છે દળ તેને આપણે ગણીએ તો આપણે જાણીએ છીએ ઘનતા રો બરાબર દળ ભાગ્યા કદ વી, તો એમ બરાબર ઘનતા રો ગુણ્યા કદ વી. રો જે છે ઘનતા એ તો આપણને આપેલી છે, કદ જે છે એ ગોળાનું કદ ચાર તૃતીયાંશ પાઈ આર ઘન, પણ અહીંયા ઘડી ત્રિજ્યા છે એ સ્મોલ આર જેટલી આપેલી હોવાથી ચાર તૃતીયાંશ પાઈ સ્મોલ આર નો ઘન થશે. પરિણામે એમ ટુ જે છે એ ચાર તૃતીયાંશ પાઈ આર નો ઘન રો જેટલું આપણને મળે છે. આ એમ વન અને એમ ટુ ની જે કિંમત મળી એ આપણે આ બળ એફજી માં મૂકીએ તો આપણને બળ એફજી જે છે એ જી એમ વન એટલે કે એમ, એમ ટુ એટલે ચાર તૃતીયાંશ પાઈ આર નો ઘન રો ના છેદમાં બંને વચ્ચેનું અંતર આર સ્ક્વેર. પણ એફજી નો કયો ઘટક લેવાનો છે? F FG cos theta વાળો. તો જે બળ છે એફ એ આપણને મળે એફજી, એટલે કે એફજી ની મેં અહીંયા કિંમત મૂકી ના છેદમાં આર સ્ક્વેર ગુણ્યા કોસ થીટા. હવે કોસ થીટા માટે હવે અહીંયા કોસ થીટા છે તો જોઈ શકાય છે આ રીતનો એક ત્રિકોણ બને છે, એમાં જે ખૂણો છે એ થીટા છે, તો કોસ થીટા બરાબર પાસેની બાજુ છેદમાં કર્ણ. આ જે પાસેની બાજુ આટલું જે અંતર છે એ આપણને અહીંયા એક્સ જેટલું આપેલું છે અને કર્ણ જે છે એ ત્રિજ્યા આર દર્શાવે છે. આથી કોસ થીટા બરાબર પાસેની બાજુ એક્સ ના છેદમાં કર્ણ આર. અહીંયા કોસ થીટાની કિંમત મૂકીએ તો એફ બરાબર જી એમ ચાર તૃતીયાંશ પાઈ આર ઘ રો ના છેદમાં આર સ્ક્વેર કોસ થીટા એટલે એક્સ ના છેદમાં આર. અહીંયા આર સ્ક્વેર એક આર બચશે એ પણ અહીંયા કેન્સલ થઈ જશે. પરિણામે મળતું જે બળ એફ છે એ આપણને જી એમ ચાર તૃતીયાંશ પાઈ રો અને એક્સ જેટલું મળે છે. આ જે બળ છે તેને એફ બરાબર કે એક્સ સાથે સરખાવવામાં આવે તો કે ની કિંમત જી એમ ચાર તૃતીયાંશ પાઈ રો જેટલી આપણને મળે છે. આમ કે બળ અચળાંક જે છે એ ચાર તૃતીયાંશ pi G small M rho જેટલો આપણને મળે છે. આવર્તકાળ જે છે ટી બરાબર ટુ પાઈ વર્ગમૂળમાં એમના છેદમાં બળ અચળાંક કે. આથી ટુ પાઈ વર્ગમૂળની અંદર એમના છેદમાં કે ચાર તૃતીયાંશ ત્રણ ઉપર જશે, Pi G M rho. M M cancel થઈ જશે અને મળતો જે આવર્તકાળ ટી છે એ ટુ પાય વર્ગમૂળની અંદર થ્રીના છેદમાં ફોર પાય જી રો જેટલો આપણને મળે છે.